નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વરઘોડો તો નીકળશે જ, ગુનેગારોની ચાલ બદલાય તો એમાં પોલીસનો કોઈ વાંક નથી. આ નિવેદન છે ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીનું, જેમાં આજે અમદાવાદ ગ્રામ્યના એક પોલીસના કાર્યક્રમ દરમિયાન ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા જે ગુનેગારો છે તેમનામાં પોલીસનો ડર બેસે, ખોફ બેસે ને આ લોકો ગુનો કરતા પહેલા વિચાર કરે તે માટેની કાર્યવાહી કરવા માટેની વાત તેમના દ્વારા કરવામાં આવી છે. જી હા, મોટી સંખ્યામાં આ કાર્યક્રમમાં લોકો ઉપસ્થિત રહ્યા, પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા, જેમાં કેટલીક બાબતોને લઈને ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ટકોર કરી પોલીસને, કેટલીક બાબતોને લઈને સરાહના કરીને જે રીતે હવે ગુનાઓ ડિટેક્ટ કરવામાં પોલીસને સફળતાઓ મળી છે, જે રીતે ટેકનોલોજીનો ઉપયોગ થયો છે, છેલ્લા ઘણા વર્ષોથી જે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે તેમણે ગુનેગારો સામે કઈ રીતે વર્તવું છે તેને જાહેર મંચ પરથી ગૃહમંત્રી હર્ષ સંઘવીએ આ બાબત કહી છે. પહેલાં તો સાંભળો ગૃહમંત્રીને.
હું માનું છું કે પોલીસિંગ એ ગુનેગારો જોડે ગુનેગારોના પગ ધ્રુજી જાય એ પ્રકારે જ થવી જોઈએ. ગુનેગારોની ચાલ બદલાય એમાં પોલીસનો કોઈ ગુનો છે જ નહીં અને બદલાવી જ જોઈએ. એ પોલીસ સ્ટેશનમાં જે કોઈ પોલીસ ત્યાં ડ્યુટી પર છે પોતપોતાની સમજને ઉપયોગ કરીને સામાન્ય નાગરિકોને પોલીસની ડર નહીં પણ ગુનેગારોને પોલીસની ડર રહે તે જ પ્રકારનો વ્યવહાર એ અમદાવાદ ગ્રામ્ય પોલીસનો ભવિષ્યની અંદર નીચે સુધી જશે તેવો મને વિશ્વાસ છે. હું એવું માનું છું કે કિલોમીટરો દૂરથી કોઈ ગ્રામથી કોઈ વડીલ દાદા દાદી એ પોલીસ સ્ટેશન સુધી પહોંચે તો એ પીઆઈ પોતાની ખુરશી પરથી ઊભા થઈને એક પાણીનું ગ્લાસ કદાચ આપી લેશે ને, તો એ ઉંમરલાયક દાદા દાદીના મનમાં પોલીસ પ્રત્યેની શ્રદ્ધા અને પોતાને બચેલું જીવન જીવવાની તાકાત એ વધુ મજબૂત થશે. પરંતુ જો એ જ પોલીસ ઇન્સ્પેક્ટર એ વડીલો જોડે પોલીસની ભાષામાં જે ગુનેગારો જોડે વાત કરવાની ભાષા જો ઉપયોગ કરશે તો આવા ઉંમરલાયક વ્યક્તિઓ જે પોલીસની પાસે આશા લઈને ગઈ હોય તે એમની આશા બી ખોઈ બેસશે અને એમની બચેલી જે જીવન છે એની અંદર જીવવાનું જે હિંમત છે એ બી તોડી બેસશે. તો પોલીસ ગુનેગારો જોડે હજી વધુ મજબૂતાઈથી, ગુનેગારો જોડે હજુ વધુ કડકાઈથી કામ કરે, પરંતુ મારા અમદાવાદ જિલ્લાના નાગરિકો જોડે વધુમાં વધુ પ્રેમથી વર્તે તેવી બી હું આપ સૌને શુભકામનાઓ આપવા આવ્યો છું. થોડું પોલીસ સ્ટેશનમાં પીઆઈઓનો ટાઈમ નક્કી થઈ જાય કે એ ટાઈમ પર જ ગમે તેવું નાનું મોટું કામ હોય, કોઈ ઇમરજન્સી હોય તો વાત અલગ છે, પરંતુ પીઆઈ અને ડીવાયએસપી એ તો
આપે સાંભળ્યા હતા ગૃહમંત્રી હર્ષ સંઘવી, જેઓ આકરા પાણીએ જોવા મળ્યા છે. ગુનેગારોમાં પોલીસનો ડર બેસે અને કાયદો વ્યવસ્થા ગુજરાતમાં જળવાય તે માટે તેમણે સ્પષ્ટ આદેશો છે તે કરી દીધા છે. તેના કારણે હવે એ વાત સામે આવી રહી છે કે ગુનેગારોએ કાં તો ગુનાખોરી છોડી દેવી પડશે, કાં તો ગુજરાત છોડી દેવું પડશે, નહીંતર હવે ગુનેગારોના કપરા દિવસ શરૂ થવાની તૈયારી હોય તેવું કહેવાય રહ્યું છે. દર્શક મિત્રો, આવે જ ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.